શહેરમાં બુટલેગરો માટે મુશ્કેલી વધવા લાગી છે. પોલીસની આંતરિક ચર્ચાઓ બાદ એક ફરમાન જાહેર થયું કે શહેરમાં દારૂનો ધંધો હવે સહન નહીં કરવામાં આવે અને એ જ બાદ છેલ્લા 2 દિવસથી પીસીબીની ટીમ સતત એક્શનમાં આવી ગઈ છે. મળતી માહિતી પ્રમાણે વડોદરા શહેર પોલીસના વહીવટદારોની અંદરની ચર્ચા બાદ એક શાખાના અધિકારીએ સ્પષ્ટ સૂચના આપી કે દારૂના ક્વોલિટી કેસ તૈયાર કરવાના છે. ચોક્કસ દિવસો સુધી કોઈ કાર્યવાહી ન થાય બાદ છેલ્લા 2 દિવસમાં પીસીબીની ટીમ શહેરના વિવિધ વિસ્તારોમાં દારૂના ધંધા પર કડક કાર્યવાહી હાથ ધરી છે. ફક્ત પીસીબી જ નહીં, એલસીબી અને શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં પણ એક્ટિવ થયા છે. છેલ્લા 48 કલાકમાં કુલ 6 દરોડા પાડવામાં આવ્યા છે. આ કાર્યવાહી દરમિયાન નાગરવાડા, ગોત્રી, મકરપુરા, ચાંપાનેર દરવાજા સહિતના વિસ્તારોમાં દારૂ વેચતા ઇસમોને ઝડપી પાડવામાં આવ્યા છે. નિખિલ કહાર પાસેથી રૂપિયા 1.68 લાખનો જથ્થો, પિયુષ ઉર્ફે લખન ભાવસાર પાસેથી રૂપિયા 14,000નો મુદ્દામાલ, દીપસિંહ સરદાર પાસેથી રૂપિયા 13,000ની બોટલો, પ્રેમિલાબેન કહાર પાસેથી રૂપિયા 70,000નો જથ્થો, નરેન્દ્રસિંહ ગોહિલ પાસેથી રૂપિયા 1.98 લાખની દારૂ બિયરની કટિંગ, દલપત અને ભદ્રેશ પરમાર પાસેથી રૂપિયા 68,000ના દારૂ અને મોપેડ સાથે ધરપકડ. દિવાળીના તહેવાર પહેલા બુટલેગરોને લઈને વડોદરા પોલીસે લાલ આંખ દાખવી છે. પીસીબી, એલસીબી અને સ્થાનિક પોલીસની સંયુક્ત કાર્યવાહી બાદ શહેરના દારૂ માફિયા ગોઠો ગભરાયા છે. હવે જોવાનું એ રહેશે કે આ ઝુંબેશ કાળજી માટે છે કે કાયમી માટે. દાંડિયા બજાર વિસ્તારમાં એક ચોંકાવનારી માહિતી સામે આવી છે, જ્યાં વિદેશી અને દેશી દારૂનો ધંધો ખુલ્લેઆમ ધમધમતો જોવા મળી રહ્યો છે. જો કે આ વિસ્તાર રાવપુરા પોલીસ સ્ટેશનની હદમાં આવે છે, છતાં પોલીસ મૌન છે. પીસીબી છેલ્લા કેટલાક દિવસોથી બુટલેગરો સામે સતત કાર્યવાહી કરી રહી છે. છેલ્લા 2 દિવસમાં પીસીબીની ટીમે શહેરના અનેક વિસ્તારોમાં દારૂના જથ્થા સાથે અનેક લોકોને ઝડપ્યા છે, પરંતુ એ જ સમયે રાવપુરા પોલીસની હદમાં આવેલા દાંડિયા બજાર વિસ્તારમાં દારૂનું વેચાણ ખુલ્લેઆમ ચાલી રહ્યું છે. જ્યારે પીસીબીના અધિકારીઓ શહેરના ખૂણે કાચરે જઈ બુટલેગરોને પકડી રહ્યા છે, ત્યારે રાવપુરા પોલીસ કેમ આંખ આડા કાન કરી રહી છે? શું આ ધંધો કોઈના આશીર્વાદ હેઠળ ચાલી રહ્યો છે? સ્થાનિક લોકોનું કહેવું છે કે રાત્રિના સમયે આ વિસ્તારમાં દારૂની 84 હદ સુધી ડિલિવરી થાય છે. કેટલાક ચોક્કસ સ્થળો પર દરરોજ ધંધો ચાલે છે, છતાં પોલીસની ગાડીઓ ત્યાંથી પસાર થાય છે, પણ કોઈ કાર્યવાહી થતી નથી. હાલ શહેરની પીસીબી ટીમ એક્ટિવ છે, પરંતુ રાવપુરા વિસ્તારની પોલીસ પર લોકોનો ભરોસો ડગમગી રહ્યો છે. શું રાવપુરા પોલીસ ખરેખર અજાણ છે કે જાણતા અજાણી બની રહી છે? આ મુદ્દે શહેરના ઉચ્ચ અધિકારીઓએ ધ્યાન આપવાની જરૂર છે.